ભાવનગર શહેરમાં સીજીએસટીની ટીમ દ્વારા કુંભારવાડા વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. સીજીએસટીની ટીમ દ્વારા તપાસ કરતા આસપાસના લોકોમાં ચર્ચાનો દૌર શરૂ થયો હતો. સૂત્રોમાંથી જાણવા મળ્યા મુજબ, ભાવનગરના કુંભારવાડામાં માઢિયા રોડ ઉપર આવેલા એક વેપારીને ત્યાં સીજીએસટીની ટીમ ચેકિંગમાં પહોંચી હતી. સીજીએસટીની ટીમ દ્વારા વેપારીને ત્યાં શા માટે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું તે સામે આવ્યું નથી, પરંતુ થયેલા ચેકિંગના પગલે લોકોમાં ચર્ચા જરૂર જાગી છે.
જીએસટી વાળાની રેડ છે ભાઈ.
રેડ ભંગાર.